હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને જય માતાજી મહાદેવને. અત્યારે વાગી ગયા અગિયાર ને બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે ને અત્યારે વાળો છે પાણી. લાઇટ વહેલી આવી ગઈ છે તો પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે વરસાદ આવ્યો પછી પાયું જ નથી. તો જો પાણી મીડ્યું જવા જાહેરમાં, એટલી જાહેર પાઈને આપણે પહેલાં તુવેર પાવી છે, તો ફટાફટ પહેલાં જાહેર પાઈ દેવી ને પછી તુવેર પાઈ દેવી. મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે જવાનું છે દેવને તેડવા. તો દેવને દીદી બેને બેન તેડવા જવાનું છે ને સાડા અગિયાર થઈ ગયા છે, તો પાણીવાળા દઈ દીધું છે મારી મિસિસને. તો આપણે જઈ તો નિસળીએ ને તેડે આપણે જો પાછા વી આવ્યા છીએ પાણી વાળવા. તો પાણી અત્યારે તો તુવેરમાં વળે છે, તુવેરમાં તો પાણી આવે છે. આપણે રસકો બાકી મેક્યો, કેમ કે પીર એક ન પીર એવું છે. તો પહેલાં રજ તુવેર પાયેલી રજકાને પછી પાછું. અને અમારે જો તુવેરમાં ફાલમાં કહીએ ને તો ફાલ જો અમારે લટર પટર આવ્યો, લટર પટર કેવો લટર પટર, અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે ને લટર પટર, તો એવો લટર પટર ફાલ આવ્યો છે. ને શીંગું જો લટર પટર આવ્યું, લટર પટર છે ને, શીંગું ને ફાલ ને બધું લટર પટર આવ્યું છે. ને અત્યારે બાર વાગી ગયા અને તડકો થોડોક છે પણ થોડોક પવન છે એટલે વાંધો નથી આવતો. એમાં જો આગનો સાયો કાંઈ ઘટે જ નહીં. તો મસ્ત મજાના જો સાંયે જો પાણી વાળવી છે. એ તો કરી દીધી પાવાની ચાલુ. આજે બપોર વસાળા પડે, ઝોલું મારવા નહીં મળે, કેમ કે પાણી કોણ વાળે છે નકર. ઊંઘ તો આવે છે, ઉજાગરા છે, પણ પાણી કોણ વાળે એ ડેરો થાય. દાડી કરી હોય થાય, હવે તડકાને દાડી ન મળે, એ તો આપણે જ વાળવું જોઈશે. તો ગાઈસ, એક તોરીમાં આપણે પાણી વળી ગયું, જો આમાં વળી ગયું ને આમાં ચાલુ કર્યું છે. ને આમાં જો તુવેરને આપણે ટેકા જાહેર કરવા પડે, કેમ કે તુર ગધડીની નોરતા હાલે છે ને, ઉજાગરા બહુ થઈ ગયા તુરને. તુર હોઈ જાય છે, હોઈ જાય છે ને, હોય ને એના માટે ને આપણે જો ટેકા મૂકી દીધા, આડી પડી જાય તો ટેકા જાહેર કરી દીધા છે. થોડાક દી રાખવી ટેકાને, પછી એકદમ સીધી થઈ જાય, કડી સીધી થઈ જાય એની. જોઈએ હવે ટેકા રે કે હવે સીધી થાય પાછી નીમી જાય. નકર ટેકા એમણે રહેવા દઈશું. આપણે ટેકા ક્યાં વેસાતા લેવા જવા? પોર તું રીતિ આમાં એના એના ટેકા આમાં જાહેર કરી દીધા. આમાં જો મારે દોડવા લટર પટર આવ્યા છે, એટલે આમાં ફાલ આપણે લટર પટર જ આવવાનો છે. દોડવા દેખાય, દોડવા જો એમાં ઓછા છે. જો અમાર્યા દોડવા લટર પટર આવ્યા છે. આપણે ફાલ લટર પટર આવવાનો, લટર પટર જો છે ને, લટર પટર લટર પટર આવે ને. આ બધું જો ફૂલડા લટર પટર આવ્યા, લટર પટર. તો લો ગાઈસ, પડ ગઈ હાંજ અને પાણી બાણી જો વાળે વાળ્યું છે, પાણી બધે પાઈ દીધું છે ને અત્યારે મોટર પાણી દઈ દીધું બીજાને. ને આ બધું જો આ શું બનાવવાનું? ભાત તૈયાર કર્યા છે ને.
વઘારેલા ભાત બનાવી નાખ્યું.
શું બનાવવાનું? શું બનાવવાનું?
વઘારેલા ભાત, વઘારેલા ભાત તમને ભાવે જ છે ને?
ઠીક, અચ્છા હોય લે, મેં કીધું હું એ બનાવવાનું છે. ચોખા તૈયાર કર્યા. તો આ બધું જો ચોખાની થાળી નાખી હેઠે, થાળીને બે ગયા બફિંગ દઈને ખાબકી ચોખા બધા વેરી નાખ્યા, હવે ભેગા કરે. તો અહીંયા શેટીનું ખોલવાનું જો રહ્યું, દાવડું રહ્યું ને, આમાં હાડલો આવી ગયો તે સીધી જ જો અહીંયા પડી ગઈ, બધું વેરી નાખ્યું. તો કઈ આપણે આવી જશે તળાવે ને તળાવનો નજારો જો અત્યારે જોઈને અત્યારે દિયા થમીને તૈયારી જો ને અત્યારનું વાતાવરણ જો મસ્ત મજાનું વાતાવરણ છે. એક નંબર ને એક મસ્તીનું તળાવ ભર્યું છે. ને આ બાજુ વાડીનો નજારો જ કંઈક અલગ છે.
ને આ બધું જો તળાવનું ઓગન, પાણી મારે ઘૂઘવાટા. તો અત્યારે જો આપણે તળાવ આવી ગયા છીએ રખડવા, આટા મારવી છે. અત્યારે પાણી વાળતા હતા, પછી થાકી ગયા હતા પાણી વાળી. થોડીક વાર આરામ કર્યો ને પછી આવી ગયા તળાવની પાળે રખડવા. હવે રખડવાની મજા જ કંઈક ઓર આવે. તળાવનો ધોધ પડે. અત્યારે ઘણું ઓછું થઈ ગયું અને એનો અવાજ સંભળાય ને મજા જ આવ્યા રાખે. તો આપણે આવી ગયા આપણે ટેકરી ઉપર ને ટેકરી ઉપરથી નજારો તો જોઈને ઓગનનો આવું પાણી હાલ્યું જાય છે. થોડું ઓછું થઈ ગયું, ઘણું બધું ઓછું થઈ ગયું, તોય ઘણું બધું હાલ્યું જાય છે. જંગલનો નજારો અત્યારે તો દિયાથમાં ટેરીમાં ને મસ્તીનો આમ તો કંઈક લુક જ અલગ આવે છે. તો અત્યારનો જો નજારો કંઈક આવો જ છે. બાકી જો વાદળા કહેવાય ને તો ક્યાંક ક્યાંક ડૂસા છે. બાકી હમણાં સારી એવી ખરાડ આપી દીધી છે ને આપણે જો અહીં ઘડીક બેસીશું, ઘડીક આ વાતાવરણનો આનંદ માણીશું ને પછી પાછા જઈ ઘરે. કાં દોવાનું ટાણું થઈ જશે ને આપણે જરીક આજ નાવાનું છે તો નાહી જરીક ઘરે જલ્દી જઈશું કે નાહી નાખશું. તો બે મિનિટ બેસી લેવી, પછી પાછા વયા જઈએ ઘરે. તો ફાઇનલી દી આથમી ગયો છે ને હવે આપણે જઈએ ઘરે. ને અત્યારે જો વાતાવરણ ખરાબ થઈ ગયું, <laughs> એટલે સારું હતું, ખરાબ થઈ ગયું, આમ ધુમ્મસ જેવું થઈ ગયું. ખબર નહીં આવું કેમ થઈ ગયું છે, આમ બધું બધી બાજુ થઈ ગયું. જો ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું અને જો દી જો આથમી ગયો ફાઇનલી. આપણે હવે નીકળવી ઘર તરફ. આ વાતાવરણમાં નકામા માંદા પડી જાય કરતાં ઘરે જઈ જટ ફટાફટ નીકળવી, નકર માંદા પડી જઈશું.
તો ફેમિલી બધું કામ પતાવીને તો જમ બેસી ગયા છીએ જમવાને. જમવામાં તમારે શું છે ખબર છે? અકની. અકની ખબર પડે ન પડે ને? વઘારેલા ભાત, આને અમારે અકની હતન કે એ વઘારેલા ભાત છે, બટાટા ને એવું નાખીને શાક છે, રોટલી છે, આ બધું જો મરચાં હતન છે ને દૂધ છે ને આ બધા જમાઈ ગયા જમવા. તો ફટાફટ જમી લેવી ને પછી પાછું આપણે લાઈવની તૈયારી કરવાની હોય ને. ઉપડ્યા છે તુર વીણવા, તુર થઈ ગઈ છે આપણે હવે. તો પહેલો વારો છે ને તુર હવે વીણવાની ચાલુ કરવાની. હજી નથી થાય એમ, થોડીક થાય એમ છે એ. બાકી તો જો આજ રવિવાર એટલે નિહાળે મેકવાય આજ કાંઈ જવાનું નથી. તો આખો દિવસ આપણે કામ કરવાનું તુવેરનું. અને વિડીયોને પહેલાં તો લાઈક કરી નાખો, પછી આપણે આગળ વધવી. હમ લાઈક કરો, લાઈક કરો. હમ કરી દીધું, હા હલો. તો હવે આપણે આ બાજુ આગળ વધી. અત્યારનું તો વાતાવરણ કેવું ને મસ્ત મજાનું વાતાવરણ છે. આ છે આપણો વાડીનો નજારો. તો હેલો ગાઈઝ, તુર ઉતરવાનો થવ જ ચાલુ જ છે, બધું તો ઠેલી પડી ને અત્યારે થોડોક નાસ્તો કરી લેવી, પછી પાછા કામે સડી જઈ. તો નાસ્તામાં શું ખબર, ખોલીને જોઈએ, મને નહીં ખબર. તો જબલા અંદર જબલું નીકળ્યું, એટલે આ તો પરસાદી છે, પરસાદી. સાંજે રાસમાં ગયા હતા ને ત્યાંથી પરસાદી આણેલી પડીશ. તો જરીક ખાઈ લઈને પછી પાછું તુર વીણી. જો આ બધું વીણે છે, દેખાણી ન દેખાણી, અરે ઝૂમ કરવી જો રે, જોઈ જોઈ તો જરીક પેટ પૂજા કરી લેવી. તો હેલો ગાઈઝ, બપોર પછી જો પાછા આવી ગયા તુવેર વીણવાના. અમારે જો લટર પટર તુવેર ઉતરસ, જો આ ઠેલી ભરી, આ ઠેલી ભરી, બીજી તો થોડું થોડું હાલ્યા છે જો. ને આ બધું જો તુવેર વીણવાનું ચાલુ છે. ફાલે જો અમારે લટર પટર આવે છે, શીંગું લટર પટર, એ ઘટે જ નહીં.
તો હજુ અડધી ઉતારી વાળી છે ને આ બધું અડધી હવે બાકી રહેશે. તો આજ બહુ ખોટી થવાનો ટાઈમ નથી, તમારી વાતો કરીને નવરાય નથી આજ. તો આજ ફટાફટ તુવેર મીડી ઉતારવા.